મામા આયા?
ઓય એ.
કે દે હાથ.
તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ છે પાલટી, મજામાં ને? મજામાં જશો. તો અત્યારે ગાડીનો અવાજ બહુ આવતો હોય છે, કારણ કે વાયા છે રોડ અને અત્યારે મેં ઊભા છીએ ચોટીલા. તો તું શું લેવા આવ્યો ચોટીલા?
હું ચોટીલા ક્યાં આવ્યો? હું સુરનગર જઉં તાર ભેગો.
શું લેવા?
એમાં એવું હે, બાધા પૂરી કરવાની છે.
બાધાને આપણે દવાખાને જવાનું, બાધા પછી કરશું. તો આ બાજુ જોઈ લો, આમ આપણે ચામુંડમાનો ડુંગર છે, આમે દેખાય, જો ધજા દેખાય છે. રેડી? તો મારા બાપાની જ્યાં ચા પીવા નહીં મયુર?
હા.
એ ચા બા પી લે. તો આપણે વિડીયો મેં કે ચાલુ કરી દેવી. ઓલો સવારમાં શું હમણાં અપલોડ થતો હતો ને વિડીયો, એટલે પછી મને એમ થયું કે હમણાં અહીંયા જઈને હવે ચાલુ કરશું. તો ચાલો ગાઈઝ, હવે જવાનું છે આપણે સુરનગર દવાખાને. ત્યાંથી જવાનું હોય આપણે મામાના ગામ, ત્યાં બેન એમને લેવા જવાનું છે. તો જવા દઈશું હમણે. હવે ચા બા પી નાખવી અને પછી જવા દેવી. તારે પીવો નથી ને ચા?
ચા નથી, ચા પીને આવ્યો.
ન હોય. આ હા, તારું લુક કેમ હે હો?
તારું જો આ બતાડું, જો આનું લુક જુઓ તમે ખાલી.
તારું લુક કેમ હે? મારું લુક જોઈ લો.
આમ જો.
એમાં એવું જ છે કે કપડા તારા પહેરી બધા, પણ ઉતાવળમાં ને ઉતાવળમાં ચંપલા પહેરી ગયા, બૂટ પહેરવાનું ભૂલી ગયો.
ચંપલા પહેરાઈ ગયા જો.
બૂટ પહેરવાના હતા સમજ્યા? બૂટ બૂટ ધોઈને કમ્પ્લીટ રાખેલા, પણ ઉતાવળમાં ને ઉતાવળમાં ધૂળવાળા સંપલા પહેરીને આવતો રહ્યો. કાલ કામે ગયો હતો ને.
ઊંઘ પૂરી નથી થઈ.
હા, એક તો ઊંઘ પૂરી નથી થઈ. તો હાલો હવે હમણાં હવે નીકળવી છી, પછી બીજું બધી વાત.
Final gates to open to a new tomorrow. Moving with the motion, following the
તો અત્યારે આપણે પહોંચી ગયા એ દવાખાને અને આપણે મયુરભાઈ છે જે રીલું જોવે બેઠા બેઠા. અને આ હે દવાખાનું અહીંયા અંદર, અહીંયા કણે બધા છે અને મેં બહાર બેઠા, એ અંદર ફૂલ ગળદી સમજ્યા.
એટલે બેઠા છીએ. હમણાં દવાખાનાનું કામ પતે ને પછી જવાનું મામાના ગાયમ. તો અત્યારે આપણે આયા છીએ મામાના ઘરે. આમ જો ભાની બેઠા છે. આમાં આ કાડલી, આ શેરલી, આમ ફુવા હુતા હે, આમ બપ્પા,
ઓલા માંડબાને જોઈજો, ઓલું માંડવું હતું એ.
આ મયુર, અમે ભીખા પા ડોન હુતા હે. તો હવે હમણે નીકળવાનું, અમારે ચા પાણી પીને હો, મારે ચા બની નાખો, બનાવી નાખો એટલે જવા દેવી. બંધ કરી દીધો, એ સારું કર્યું લો તાર.
મામા આયા?
શું હવ હે
મામા ગાંડો મામો, આમ જો એની આંખું નથી દેખાતી, આમ જરાક મોઢું દેખાય કે.
હવ.
આ ઘરેલા આમ કરવું એ લોકો રિક્ષામાં.
તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લીંબડી. તો મારા બાપાની જ્યાં ઓલી બેંક છે, સામે તો બેંક રહી ગયા,
દેખાય છે, ઝૂમ કરતા હું વિઘાત.
જો અહીંયા જાય બસ. તો અત્યારે આપણે અહીંયા કણે ક્યાં ઊભા છે?
ઈ સામે નામ લખ્યું જો અહીંયા,
આ કઈક ઓલી છે, કઈક
વિઘાત, વિઘાત વાર હે, વિઘાત વાર.
છે, કઈક વાડી બાડી કઈક છે હવે. અને આપણે અહીંયા કણે ઊભા છીએ અને હમણાં આવે બેંકેથી જઈને, એટલે પછી આપણે જવાનું છે મોરબી. આપણે નીકળી જવાનું. અને આપણે ભીખાઈ ગયું સામે પાણી પીએ છે. લાવો જો દેખાડો જો. ઓય એ
કે દે હાટ, એમ કહી દે તો હાટ, એ કહી દે તો,
ઓય ચમડોડા કાઢેસ હે?
કહી દે, કહી દે તો
બાપ કહી દે.
એ પાણી પીતો નહીં.
કેવું છે ડાકે.
તો ચાલો મિત્રો, હમણાં હવે આપણે અહીંથી નીકળવાનું છે ને ઈ છે અમાર ભાણું પા.
અહીં બેઠો
અને મયુર શું કેસ તું?
હું કાંઈ નથી કહેતો,
કા
થાકી ગયા હે.
થાકી ગયો હો?
હા,
તને શીનો થાક લાગ્યો બેઠા બેઠામાં?
બેઠા બેઠા દુખવા માંડ્યો
આ લે લે, સારું લો તાર મિત્રો.
પેટમાં, પેટમાં દુખે.
Yeah. Now you got me out in the deep, feeling I be wrapped around your neck. When you burn me out like a cigarette, yeah. Drifting in the city, no sleep. Don't know where we headed for next. Maybe we should get lost in a sweet escape.
You tease me and you touch me. I'm going crazy about it. Keep saying that it's.
Nothing. So tell me what to do. I'm losing all my cool. Feeling like ain't nobody else around us. Ain't nobody else around us. Got me breaking all my rules.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ મોરબી અને કાલથી હવે કામે ચડવું પડશે, તો ચડી જઈશું, બીજું શું હોય. અને આજ તો થાયકા હી ફૂલ રિક્ષા હાંકી હાંકી. તો મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.